નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા દરબાર હોલ છોટાઉદેપુર ખાતે ચોવીસ માર્ચ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી અંતર્ગત ટીબી મુક્ત ગ્રામ પંચાયત સન્માન કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા ચોવીસ માર્ચ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી અંતર્ગત દરબાર હોલ છોટાઉદેપુર ખાતે ટીબી મુક્ત ગ્રામ પંચાયતના સન્માન માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર જિલ્લાની ત્રણસો ઓગણસાઠ ગ્રામ પંચાયતમાંથી નેવ્યાસી પંચાયત ટીબી ફ્રી પંચાયત જાહેર કરવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયત સરપંચ, તલાટીઓને ગાંધીજીની પ્રતિમા તથા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શર્મિલાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મનહર રાઠવા, ડોક્ટર વિકાસ રંજન, ડોક્ટર ભારતી ગુપ્તા, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના મેડિકલ ઓફિસર ડોક્ટર કુલદીપ શર્મા, વાલસિંહભાઈ રાઠવા સહિત આરોગ્ય કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં સરપંચો, તલાટીઓ તેમજ આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ટીબી મુક્ત ભારત પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.